ઉપલેટા તાલુકામાં સમસ્ત હાલારી વાણંદ સમાજ દ્વારા ચૈત્રી આઠમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી જેમાં લીંબજ માતાજીની પૂજા આરતી અને મહાપ્રસાદમાં ઉપલેટા શહેર તથા તાલુકાભરમાંથી સમાજના લોકો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા તારીખ સોળ એપ્રિલના રોજ વાણંદ સમાજના દેવીમાં લીંબજ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞ મહાઆરતી રાસોત્સવ અને સમૂહ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ સમાજ દ્વારા ઉત્સાહ અને ખૂબ જ આનંદથી ઉજવવામાં આવે છે અષ્ટમી નોડીમાં મહાયજ્ઞ દુર્ગા યજ્ઞ થયેલ છે મહાગૌરી અષ્ટમી કહેવાય અને અષ્ટમી મહાગૌરી જીયા જગતની બ્રહ્મા વિષ્ણુ અને મહેશ કાલી લક્ષ્મી ને સરસ્વતી સ્વરૂપે શક્તિ રહેલી છે આખા વર્ષમાં પૂજા ન થઈ હોય ને ખાલી અષ્ટમી ના દિવસે નકોડો ઉપવાસ કરી મહાગૌરી નું જપ તપ કરવામાં આવે તેમ કહેવાય ત્રિવેદ તાપો મુક્તિ મળે છે આધિ દૈવિક આધ્યાત્મિક આવા તાપોથી મુક્તિ મળે છે